નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા વોર્ડ નંબર 6માં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સાથે ભાજપ સંગઠને મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો મન કી બાત કાર્યક્રમ 3જી ઓક્ટોબર 2014થી ચાલુ છે. દેશ અને દુનિયાના અનેક દેશોમાં પ્રસારિત થતો આ કાર્યક્રમ ખૂબ જ લોકપ્રિય અને તેનો 120મો એપિસોડ હતો. ધ્રાંગધ્રા શહેરના દરેક વોર્ડ અને બૂથમાં શહેર ભાજપના સંગઠન હોદ્દેદારો, સુધરાઈ સભ્યો અને કાર્યકરોએ મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો. ધ્રાંગધ્રા વોર્ડ નંબર 6માં સુધરાઈ સભ્ય અનિશાબેન ચૌહાણના ઘરે પૂર્વ કેબિનેટ મંત્રી એવં ધ્રાંગધ્રાના લોકલાડીલા આઈ કે જાડેજા ખાસ ઉપસ્થિત રહીને શહેર ભાજપ પ્રમુખ નિરાંતભાઈ પ્રજાપતિ, મહામંત્રી સંજયભાઈ ગોવાણી, કિરીટસિંહ જાડેજા તેમજ હોદ્દેદારો ઇદ્રેશભાઈ બેલીમ, મહેબૂબ જુણેજા, મયુરભાઈ દવે સાથે કાર્યક્રમ નિહાળ્યો હતો. ઉલ્લેખનીય છે કે મન કી બાત કાર્યક્રમે દેશના મોટા વર્ગને ખૂબ પ્રભાવિત કર્યો છે અને સામાજિક ઉત્ક્રાંતિ, સુધાર, વિકાસ અને સંસ્કૃતિ પ્રત્યે દેશવાસીઓની રુચિ અને શિસ્તમાં દિન પ્રતિદિન વધારો થતો આવ્યો છે. યુવાનો શિક્ષણ, રમતગમત અને સેવાકીય અભિગમ સ્વીકારતા બન્યા છે અને પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા દ્વારા વડાપ્રધાન મોદીના મન કી બાત કાર્યક્રમની વાતોથી શીખવા અને અનુકરણ કરવાની કાર્યકરોને વિનંતી કરી હતી. રિપોર્ટર મહેશ સોની, News7India, ધ્રાંગધ્રા.